મોરબીની અંદર ખુલ્લેઆમ મોરબીની પરિસ્થિતિ નર્કથી પણ બદતર બનાવી દીધી છે. કાયદો અને વ્યવસ્થા બગડી ગઈ છે, ત્યારે એક જનતાના પ્રતિનિધિ તરીકે અવાજ સાંભળવાનો અધિકાર નથી. અમે જન લોકોના પ્રશ્નો લઈને આવ્યા છીએ, લોકોના પ્રશ્નો સાંભળવાનો સમય નથી.
મારવા ઊભા થયા તમે.
વાહ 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 કરવા માટેના લોકોને.
મોરબી જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિન પ્રતિદિન કથળી રહી હોવાના વિરોધ પક્ષથી લઈને ચૂંટાયેલા પદાધિકારીઓ દ્વારા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ આક્ષેપબાજી વચ્ચે આજે ગૃહમંત્રી હર્ષ સંઘવી મોરબી જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે અને સ્થિતિનો તાગ મેળવશે. તો આજે જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ અને ચૂંટાયેલા સદસ્યો સાથે મિટિંગ કરી જરૂરી માહિતી મેળવશે. આ ઉપરાંત તેઓ લોકો સાથે સંવાદ કરી તેઓની ફરિયાદો સાંભળશે અને નિકાલ માટેની જરૂરી પ્રક્રિયાઓ માટે અધિકારીઓને આદેશ કરવાનો તેમનો આજનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમ પૂર્વે કોંગ્રેસ દ્વારા તેઓની રજૂઆત સાંભળવામાં આવે તેઓ માટે તેઓ લેખિત રજૂઆત સાથે એસપી કચેરીએ પહોંચ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા તેઓને રજૂઆત કરે તે પહેલાં જ અટકાયત કરી લેવામાં આવી હતી.
કીધું છે કે નાગરિકોને આવવાની છૂટ છે, ત્યારે અમે લોકોનો
ઉપર લખેલું છે કે જાહેર નાગરિકોને સાંભળવામાં આવશે. ત્યારે તમે અમારી આ આ આ રજૂઆત છે ઈ.
અમે લોકોનો અવાજ બનવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે આ પોલીસ અમારી ધરપકડ કરીને લોકોનો અવાજ દબાવવાનો પ્રયાસ કરી રહી છે.
જો ના, એ કઈ જરાય અમે ન કરવી નહીં તમારે.